નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ આઠ, પાઠ સાત, મહાત્મા માર્ગ પર એક. બાપુ રાષ્ટ્રપિતા અને મહાત્મા ગાંધી તરીકે આપણે જેને ઓળખીએ છીએ તે મહાપુરુષ હતા મોહનદાસ કરમચંદ ગાંધી. બેરિસ્ટરની પદવી પ્રાપ્ત કરી તેઓ વકીલાત કરવા દક્ષિણ આફ્રિકા ગયા. દક્ષિણ આફ્રિકાના મૂળ વતનીઓએ પરાધીન બનાવવાને ગોરા લોકોએ સમૃદ્ધ સમૃદ્ધ દેશના માલિક બની બેઠા હતા. ગોરાઓની સરખામણીમાં અહીં ભારતીયોને બહુ ઓછા હક ભોગવવા મળતા. આ અન્યાય અપમાનો સામે ગાંધીજીએ પડકાર કર્યો. પોતાને થતા અન્યાય સામે સત્ય અને અહિંસાની લડતની અનોખી પદ્ધતિ તેમણે શોધી. નામ આપ્યું સત્યાગ્રહ. ગાંધીજી ડરબન કોર્ટ જોવા ગયા ત્યારે ગાંધીજીને ન્યાયાધીશે પાઘડી ઉતારવા હુકમ કર્યો. ગાંધીજીએ કોર્ટ છોડી દીધી પણ પાઘડી તો ન જ ઉતારી. સ્વમાન જાળવ્યું અને તેમનું આ વર્તન ત્યાંના વસતા ભારતીયોને ગમ્યું. દક્ષિણ આફ્રિકામાં ગાંધીજીની આગેવાની હેઠળ લડત ચાલી. ભારતીયોએ અપાર કષ્ટો વેઠ્યા પણ ક્યાંય હિંસા ન આચરી. અંતે ગાંધીજીને મળતા આ લડતની નોંધ લેવાઈ. સફળતા મળતા આ લડતની નોંધ લેવાઈ. આટલું જાણો. ગાંધીજીનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમનો જન્મ પોરબંદરમાં થયો હતો. તેમની માતાનું નામ પુતળીબાઈ હતું. તેમની પત્નીનું નામ કસ્તુરબા. તેમનો જન્મ બીજી ઓક્ટોબરના રોજ થયો હતો. રાજકીય ગુરુ ગોપાલકૃષ્ણ ગોખલે હતા અને તેમના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રામચંદ્ર હતા. તેમનું સમાધિ રાજઘાટમાં આવેલી છે અને તેમનો નિર્વાણ દિવસ નિર્વાણ દિન ત્રીસ એક ઓગણીસો ને અડતાળીસના રોજ થયું હતું. તેમણે આત્મકથા લખી હતી સત્યના પ્રયોગો. નાતાલ કોંગ્રેસના સંસ્થાપક ડરબન, દક્ષિણ આફ્રિકાની ઓગણીસો ને પંચાણુંની આ તસવીર છે, જેમાં ગાંધીજીને રંગભેદનો વિરોધ કરતા નાતાલ કોંગ્રેસે સ્પેસ સ્થાપી હતી. શું તમે આમાં ગાંધીજીને ઓળખી શક્યા છો? પાછળની હરોળના મધ્યમાં ટાઈ પહેરીને દેખાય છે તે હતા ગાંધીજી. દક્ષિણ આફ્રિકામાં સત્યાગ્રહની સફળ લડત કરીને ઈસવીસન ઓગણીસો ને પંદરમાં છેતાલીસ વર્ષની ઉંમરે ગાંધીજી ભારત આવ્યા. દક્ષિણ આફ્રિકાની રંગભેદની લડતમાં સફળતા મળતા ડક આંતરરાષ્ટ્રીય સ્તરે લોકો તેમનો આદર કરતા હતા. મુંબઈના એપોલો બંદર પર તેમનું ભવ્ય સ્વાગત થયું. ગોપાલકૃષ્ણ ગોખલેના કહેવાથી ગાંધીજીએ પહેલા વર્ષ આખા ભારતનો પ્રવાસ ગોપાલકૃષ્ણના કહેવાથી તેમણે પહેલું આખું વર્ષ ભારતનો પ્રવાસ કર્યો. લોકોની જરૂરિયાતો અને પરિસ્થિતિને સમજવાના પ્રયત્નો કર્યા અને ત્યારબાદ ભ્રમણ કર્યા બાદ ગાંધીજીએ પચીસમી મે ઓગણીસો ને પંદરના દિવસે અમદાવાદના કોચરબમાં સત્યાગ્રહ આશ્રમની સ્થાપના કરી. એક વર્ષ બાદ તેઓએ આ આશ્રમ સાબરમતી નદીના કિનારે લઈ ગયા.
ચંપારણ સત્યાગ્રહ ઓગણીસો ને સત્તર. હિમાલયની તળેટીમાં નેપાળની નજીક બિહારની આ ચંપારણ પ્રદેશ આંબાવાડીઓ માટે પ્રખ્યાત હતો. ચંપારણમાં યુરોપિયન જમીનદારો જમીનનો ત્રીજા એટલે કે વીસમો ભાગ ગળીનું ફરજિયાત વાવેતર કરી ઉત્પાદન સસ્તી કિંમતે વેચવાની ખેડૂતોને ફરજ આપતા હતા ફરજ પાડતા હતા. રાજકુમાર શુક્લના આગ્રહથી આ પ્રશ્નની તપાસ કરવાનું ગાંધીજીએ નક્કી કર્યું. પણ તપાસ શરૂ કરે તે પહેલાં તો ત્યાંના મેજિસ્ટ્રેટે તેમને નોટિસ દ્વારા ચંપારણ જિલ્લો તાત્કાલિક છોડી દેવાનું ફરમાન કર્યું. ગાંધીજીએ આ નોટિસનો અનાદર કર્યો. ગાંધીજીએ ખેડૂતોની મુશ્કેલીઓને તૈયાર કરીને સરકારમાં રજૂઆત કરી. ચંપારણના મોતીહારી ગામમાં રહીને ગાંધીજીએ આ પ્રથા સામે લડત ચલાવી. છેવટે સત્યાગ્રહ સફળ થયો. ચંપારણના આ સત્યાગ્રહે આખા દેશના લોકોનું ધ્યાન ખેંચ્યું. ખેડા સત્યાગ્રહ ઓગણીસો ને સત્તરથી અઢારસો ઓગણીસો ને અઢાર. ઓગણીસો ને સત્તરમાં ખેડા જિલ્લામાં અતિવૃષ્ટિ થઈ, પાક નાશ થયો અને આમ છતાં સરકારે ખેડૂતોનું મહેસૂલ માફ કરવાને બદલે ખેડૂત જમીન મહેસૂલ ઉઘરાવવાનું નક્કી કર્યું. ગાંધીજીના નેતૃત્વ હેઠળ ખેડૂતોએ બ્રિટિશ સરકાર સામે સત્યાગ્રહ શરૂ કર્યો. ગાંધીજીએ ખેડૂતોને કહ્યું કે સરકાર આપણી માંગણી ન સ્વીકારે તો આપણે મહેસૂલ ભરવાનું નથી. ગાંધીજીની હકાલપટ્ટીને માન આપીને વલ્લભભાઈ પટેલે પોતાની વકીલાત છોડીને આંદોલનોમાં ઝંપલાવ્યું. ગાંધીજીએ કમિશનરને પત્ર લખીને જણાવ્યું કે જો નબળી સ્થિતિવાળા ખેડૂતોનું મહેસૂલ માફ થશે તો જ સારી સ્થિતિવાળા ભરી દેશે. અંતે કલેક્ટરે આવો આજ હુકમ આવો જ હુકમ ઓગણીસ ઓગણીસો ને અઢારમાં આપતા આંદોલન સફળ થયું. ખેડાની લડત પરિણામની દ્રષ્ટિએ નહીં પરંતુ સિદ્ધાંતની દ્રષ્ટિએ મહત્ત્વની હતી. ખેડૂતોમાં જાગૃતિ આવી, સરકાર તરફનો ડર દૂર થયો. ગાંધીજીને અને દેશને વલ્લભભાઈ જેવા નિષ્ઠાવાન સમર્પિત સાથી મળ્યા. રોલેટ એક્ટ ઓગણીસો ને ઓગણીસ. પ્રથમ વિશ્વયુદ્ધમાં ઇંગ્લેન્ડનો વિજય થયો હતો. આ સમયે બ્રિટિશ સરકારે રોલેટ એક્ટનો કાયદો જાહેર કરી. રોલેટ એક્ટ મુજબ કોઈપણ વ્યક્તિની ધરપકડ કારણ કારણ આપ્યા વિના કરી શકાય તથા ખાસ અદાલતમાં કામ ચલાવીને તેને સજા કરી શકાય અને તેની જોગવાઈ પણ થઈ શકતી હતી. આ કાયદો અભિવ્યક્તિની સ્વતંત્રતા જેવા મૂળભૂત અધિકારો પર અંકુશ લગાવતો હતો, જ્યારે પોલીસને વધુ પડતા અધિકારો મળે એ માટે એ માટેનો જ હતો. લોકોએ આ કાયદાનો વિરોધ કર્યો. ગાંધીજીએ તો આ કાયદાને કાળો કાયદો કાળો કાયદો કહ્યો છે. રોલેટ સત્યાગ્રહ બ્રિટિશ શાસન સામે સમગ્ર ભારતનો પહેલો સંઘર્ષ હતો. જો કે તે પહેલાં મોટાભાગે શહેરો પૂરતો સમિતિ સમિતિ સીમિત હતો. દેશમાં કાયદાના વિરોધમાં સંઘર્ષો નીકળ્યા, હડતાલોનું આયોજન થયું. સરકારે આ આંદોલન દબાવવા દમનકારી માર્ગ અપનાવ્યો.
જલિયાવાલા બાગ હત્યાકાંડ ઓગણીસો ને ઓગણીસ. રોલેટ એક્ટનો વિરોધમાં ત્રીસ માર્ચ અને છ એપ્રિલ ઓગણીસો ને ઓગણીસના રોજ પંજાબમાં લોકોએ હડતાલ પાડી. અમૃતસરની પરિસ્થિતિ અંકુશ બહાર છે તેમ લાગતા તેણે લશ્કરને હવાલે કરવામાં આવ્યું. તેરમી એપ્રિલ વૈશાખીના દિવસે જલિયાવાલા બાગમાં શહીદોને શ્રદ્ધાંજલિ આપવા અને પોતાના પ્યારા નેતાઓ ડૉક્ટર સત્યપાલ અને ડૉક્ટર કિચલુની ધરપકડની વિરોધ કરવા એક સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંદાજે દસ હજાર લોકો એકઠા થયા. સભામાં શાંત અને નિશસ્ત્ર બેઠેલા લોકો ઉપર જનરલ ડાયરે કોઈપણ જાતની ચેતવણી આપ્યા વિના ગોળીબાર ગોળીબારનો હુમલો કર્યો. આ જગ્યામાં જવા આવવા માટે માત્ર એક જ સાંકડો દ્વાર હતો. ફરતે ઊંચી દિવાલો હતી. પ્રવેશ દ્વારની સૈનિકોએ ગોળીબાર શરૂ કર્યો. ગોળીબાર અને દારૂગોળો ખલાસ થઈ ગયો ત્યાં સુધી તેઓ અટક્યા નહીં. સરકારી આંકડાઓ મુજબ ત્રણસો ને સરકારી આંકડાઓ મુજબ ત્રણસો ને ઓગણએંસી લોકો મૃત્યુ પામ્યા અને બારસો ઘાયલ થયા, પરંતુ ખરેખર તો આ સંખ્યા વધારે હતી તેમ મનાય છે. આ ઘટનાથી ગાંધીજી હવે બ્રિટિશ ન્યાય અને નિષ્ઠામાં લેશમાત્ર વિશ્વાસ રહ્યો નહીં. રોલેટ એક્ટ સત્યાગ્રહ દરમિયાન લોકોએ હિન્દુ મુસ્લિમ એકતા મજબૂત કરવાનો પ્રયત્ન કર્યો. ગાંધીજી ઈચ્છતા હતા કે હિન્દુ અને મુસ્લિમ કોઈપણ ન્યાયપૂર્ણ ઉદ્દેશ્ય માટે એકબીજાને સમર્થન આપે. નાઇટહુડ. નાઇટહુડ બ્રિટિશ રાજા કે રાણી દ્વારા કોઈપણ વ્યક્તિને અસાધારણ વ્યક્તિગત સફળતા કે લોકસેવા માટે આપવામાં આવતો એક એવોર્ડ છે, જે જલિયાવાલા હત્યાકાંડ બાદ વિરોધમાં કવિ કવિવર રવિન્દ્રનાથ ઠાકુરે નાઇટહુડનો ખિતાબ તેમને પરત આપી દીધો હતો. ખિલાફત આંદોલન. પ્રથમ વિશ્વયુદ્ધમાં મિત્ર રાષ્ટ્રોના વિજય પછી વિજેતા રાષ્ટ્રોએ પરાજિત તુર્કી સાથે સંધિ કરવામાં આવી. આ સંધિની શરતો તુર્કી માટે કરક કડક અને અન્યાયી હતી. તુર્કીનો સુલતાન એ વખતે ઇસ્લામ ધર્મનો ખલીફા હતો. ખલીફા એટલે કે ધાર્મિક વડો. સંધિ મુજબ તેનું ખલીફા પદ રદ કરવામાં આવ્યું. આ આ સંધિનો વિરોધ કરવા ભારતના જે આંદોલન થયું તેને ખિલાફત આંદોલન કહેવાય છે. અલીભાઈઓ મૌલાના શૌકત અલી અને મૌલાના મોહમ્મદ અલી આ ખિલાફત આંદોલનના મુખ્ય નેતાઓ હતા. ગાંધીજીએ તેમને સમર્થન આપતા કોંગ્રેસને આગ્રહ કર્યો કે પંજાબમાં થયેલ અત્યાચારો અને ખિલાફત બાબતે વિરોધ કરવા મળીને અભિયાન ચલાવવું અને સ્વરાજની માંગ કરવી. અસહકારનું આંદોલન વિશેનો જે ચર્ચા છે તે આપણે આગલા ક્લાસમાં કરીશું.